ગુજરાત માછી મહામંડળ દ્વારા ઉમરગામના દરિયા કિનારે સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું. આ સફાઈ અભિયાનમાં મોટી સંખ્યામાં ઉમરગામના માછી સમાજના અગ્રણીઓ અને લોકો જોડાયા હતા. દરિયાઈ માછલીઓનું પ્રમાણ ઘટી રહ્યું છે અથવા તો જીવસૃષ્ટિના પેટમાં પ્લાસ્ટિકનું પ્રમાણ વધી રહ્યું છે. પ્લાસ્ટિકની થેલીઓ, પ્લાસ્ટિકના ચમચા, પ્લાસ્ટિકની બોટલો સહિત ઘણી વસ્તુઓ દરિયા કિનારા પર જોવા મળે છે. રોજિંદા જીવનમાં રોજ હજારો કિલો પ્લાસ્ટિક વેસ્ટ દરિયા કિનારે તણાઈ આવે છે. દરિયાનું જતન કરવાની જવાબદારી બધાની છે અને હવે પર્યાવરણ બચાવવા દરેક વ્યક્તિએ આગળ આવવું જરૂરી છે.
ગુજરાત માછી મહામંડળનો આજનો જે આ સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ હતો, એ અંતર્ગત અમે આજે આ અમારા ઉમરગામની બીચ સફાઈ માટે આવ્યા છીએ અને સફાઈ કરતાં જોયું કે અહીંયા મોટા એવા પ્રમાણમાં પ્લાસ્ટિકનો ઢગલો જોવા મળ્યો છે. આપણે સૌ જાણીએ છીએ કે અત્યારની જે આપણી જે આ પરિસ્થિતિ બદલાઈ રહી છે કુદરતી, એમાં મોટું દૂષણ આ પ્લાસ્ટિકનું છે. તો પ્લાસ્ટિકને રોકવું જોઈએ. અને બીજું કે આપણે માછીમારો અને દરિયો આપણો બાપ, આપણે માછીમારી ઉપર જીવનારો સમાજ છીએ. તો પ્લાસ્ટિક જે અત્યારે દરિયામાં જાય છે, જે તમે કિનારે નાખો દરિયામાં જાય અને એ સમયે જે માછલીઓ છે એ પ્લાસ્ટિકને ગળી જાય. અને આપણે અત્યારે જોઈ રહ્યા છીએ વર્તમાન સમયમાં કે જે માછલીઓ છે એનું ઉત્પાદન સારા એવા પ્રમાણમાં ઘટી ગયું છે. તો જો આપણા સમાજનું અસ્તિત્વ ટકાવવું હોય, માછલીનું અસ્તિત્વ ટકાવવું હોય અને દરિયાનું અસ્તિત્વ ટકાવવું હોય તો આપણે વહેલી તકે જાગવું જોઈએ અને કમસે કમ બીજું કંઈ ન કરી શકીએ તો આપણા જીવનમાં, જીવન વ્યવહારમાં આપણે જે પ્લાસ્ટિકનો ઉપયોગ કરીએ છીએ એ પ્લાસ્ટિકનો ઉપયોગ બંધ કરો અને દરિયા ઉપર કે કોઈ પણ ગામના કોઈ પણ સ્થળ ઉપર પ્લાસ્ટિક ન ફેંકો, એવો મારો આજનો ખાસ સંદેશ છે. ધન્યવાદ.
દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીના જન્મના સેવા પખવાડિયા નિમિત્તે આજે ગુજરાત માછી મહામંડળ દ્વારા એમના નેજા હેઠળ અમે આજે ઉમરગામ માછી સમાજે સફાઈનો કાર્યક્રમ કર્યો છે. મોટાભાગે અહીંયા પ્લાસ્ટિકનો વેસ્ટેજ વધારે જોવા મળ્યું છે. આપણે જે કચરો નાખીએ છીએ તે મોટા ભાગે દરિયો પાછો આપણને કિનારા પર નાખી જ દે છે, જેના કારણે આપણી આ જે રમણીય દરિયા કિનારો છે એની સુંદરતા ખોરવાઈ રહી છે અને આખો જે દરિયો કિનારો છે એ પૂરેપૂરો સફાઈ કરવા જેવો છે. વધુમાં હું તો પબ્લિકને એવું અપીલ કરું છું કે આપણે સ્વદેશી અપનાવીએ અને રિસાયકલ થતું હોય એવું મટીરિયલ વાપરીએ આપણે દરેક કાર્યમાં, તો સારામાં સારું પરિણામ મળશે. અને આપણે જે અત્યારે જે પ્લાસ્ટિક વાપરી રહ્યા છે એની જગ્યા ઉપર આપણે દેશી વસ્તુઓ વાપરીએ, જેનાથી આપણા લોકોને પણ લઘુ ઉદ્યોગ દ્વારા, ગૃહ ઉદ્યોગ દ્વારા આજીવિકા મળી શકે અને આપણો દરિયો, આપણી મચ્છીનો ધંધો છે એ સચવાઈ રહે એવી મારી અભ્યર્થના સાથે આ કાર્યક્રમ કર્યો છે.
આજના જે માનનીય આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને સંકલ્પ સ્વચ્છતા એ જ પ્રભુતા, જે હાલમાં ચાલી રહ્યો છે, એ પખવાડિયામાં દરેક ગામ, નગરને કે આપણા સમાજના દરેક વ્યક્તિને મારી એક નમ્ર વિનંતી કે પહેલાં આપણે એક પ્લાસ્ટિકની ઝબલા થેલીઓ બંધ કરીએ, પ્લાસ્ટિકના ગ્લાસો બંધ કરીએ, બને એટલો પ્લાસ્ટિકનો જે નુસન્સ છે એ આપણે ઓછો કરીએ. અને મારી એવી લાગણી છે કે આજે જે હવે પરિસ્થિતિ જોઈએ છે, જેના કારણે આજે આખી સંસ્કૃતિ જે પ્લાસ્ટિકથી ગ્લોબલ વોર્મિંગમાં જે ખલાસ થઈ રહી છે, એને અટકાવવા માટે પ્રથમ આપણે એક પ્રયત્ન એવો કરીએ કે આજથી આપણે ઝબલા થેલી બંધ કરવાનો અને પ્લાસ્ટિકના ગ્લાસ વાપરવાનો બંધ કરીએ.